નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે જે અત્યારે શિયાળુ પાક વાવેતર થશે અને બીજું કોઈ પણ વાવેતર હોય તો એની અંદર આપણે ભૂંડનો વધારે આવે છે કે જે ભૂંડ છે, નીલગાય છે અને અમુક જગ્યાએ જે વાંદરાઓ પણ આવે છે. આપણા ફળના બગીચાઓ હોય તો એમાં વાંદરાઓ પણ આવે છે અને ભૂંડો પણ આવે છે, કોઈ પણ જે ખેતીનો પાક હોય એને નુકસાન કરવા માટે. તો મિત્રો, ખાસ કરી અને જે નીલગાય, ભૂંડ અને વાંદરાઓ જે આવા પ્રાણીઓ છે જે જંગલી, એનાથી બચવા માટે આપણે ઘણા બધા જુગાડ કરતા હોઈએ છીએ, પણ એ જુગાડ કોઈ કામ નથી આવતા. ઘણા બધા ઝાટકાઓ મશીન મૂકે છે, પછી ખેડૂત વાયર બાંધે છે, પછી એમાં લબક ઝબક થતી હોય એવી લાઇટો પણ મારે છે. પણ મિત્રો, ખાસ કરી અને તમારા માટે ખૂબ ઉપયોગી વીડિયો છે કે જેથી કરી અને વીડિયો આખો જોજો. તમારે નાથી કોઈ વાયર બાંધવાનો નથી, કોઈ ઝાટકો કે નથી કોઈ શોર્ટ કે એવું કોઈ ઇલેક્ટ્રિશિયન કોઈ મૂકવાનું નથી. માત્ર તમારે એક સ્પ્રે કરવાનો છે. એક સ્પ્રે કરશો એટલે તમારી વાડીની અંદર 15થી 20 દિવસ લગી ભૂંડ નહીં આવે અને ઓછા ખર્ચે સારું રિઝલ્ટ આપે છે. તો હવે જો વાત કરીએ મિત્રો, તો જે આ તમે બોટલ જોઈ શકો છો કે ખેડૂત વિકાસ કંપનીનું રિંગરેસ, કે જે રિંગરેસ છે એ ભૂંડમાં ખૂબ ઉપયોગી છે. આનાથી મિત્રો ખૂબ સારો એવો રિઝલ્ટ પણ આવ્યા છે અને અમે પણ ટ્રાય કરી, અમને પણ ખૂબ સારો ફાયદો થયો છે. તો મિત્રો, આને કઈ રીતના ઉપયોગ કરવાનો અને કઈ ક્યાંથી ઓર્ડર આપવાનો એના વિશે માહિતી આપી છે. તો આ જે રિંગરેસ છે એ તમે સ્ક્રીન પર નંબર છે ત્યાંથી તમે ઓર્ડર દઈ શકો છો અને મગાવી શકો છો, જે સ્ક્રીન પર નંબર છે ત્યાંથી. અને મિત્રો, આનો ઉપયોગ કઈ રીતના કરવાનો, તો જે તમારે ફરતે સેઢા પાડે 7 ફૂટનો પટ્ટો મારી દેવાનો છે અને પંપની અંદર તમારે 200થી 250 ml 15 લીટર પાણીની અંદર મિક્સ કરી અને શેઢે પાળે ઉપયોગ કરશો એટલે તમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. સમજી લ્યો, આ બોટલ છે એ બોટલ જેમ બને એમ તમે વધારે છાંટશો તો તમને સારું રિઝલ્ટ મળશે. મિનિમમ 200થી તો ઉપર જ રાખવાનું છે. એક બોટલ તમારે લીટરની છે, હવે સમજી લ્યો 4 વીઘા જે જમીન હોય એને ફરતે એક બોટલ પહોંચી જાય છે. એટલે મિત્રો, આનાથી ખૂબ સારું એવું રિઝલ્ટ પણ મળે છે. અને તે છતાં તમારે વધુ માહિતી જોતી હોય તો જે આગળ પણ કીધું ને ફરી કહી દઉં છું કે આ નંબર છે એના ઉપર સંપર્ક કરી અને વધુ માહિતી પૂછી શકો છો. મિત્રો, ખાસ કરીને કહેવાનો મતલબ એ કે આ જે દવા છે એ તમારા પાક ઉપર પણ ઉઠશે તો પણ તમને ફાયદો થશે, કોઈ નુકસાન નહીં થાય. કેમ કે આ એ લક્ષ્ય બનાવી છે અને સરકાર માન્ય જે એમ કહીએ કે દવા છે, આપણા જે ભારત સરકાર માન્ય આ દવા છે અને આના ખૂબ સારા એવા રિઝલ્ટો પણ આવે છે. એટલે મિત્રો, જેમ બને એમ આવી દવાઓ છે એનો ઉપયોગ કરો, કેમ કે વાયરિંગથી પણ નથી કોઈ પણ ઇલેક્ટ્રિક વાયરિંગ રાખો છો તો પણ ભૂંડ આવે છે અને જે આપણે જંગલી પ્રાણીઓ છે બધી પ્રકારના એ પણ આવે છે. તો તમે એક વખત આનો સ્પ્રે કરશો એટલે તમારે 15થી 20 દિવસ લગી નહીં આવે. અમુક અમુક ખેડૂત મિત્રોનો તો અનુભવ છે કે મહિનો દી લગી પણ નથી આવતા. આની સ્મેલ જ એ ટાઈપની હોય છે અને સ્મેલ માણસને પણ નુકસાન નથી કરતી, પાકને પણ નુકસાન નથી કરતી. એ રીતના સ્મેલ આવે છે અને ભૂંડ પણ નથી આવતા. તો જેમ બને એમ આવી દવા છે એનો ઉપયોગ કરવો જોઈએ અને જે આપણે ઇલેક્ટ્રિક જે ઝાટકાઓ છે એનો ઉપયોગ ઓછો થાય અને એ પણ કામ નથી કરતા ઝાટકાઓ ઘણી જગ્યાએ. કેમ કે ના કરે કામ એનું કારણ એ છે કે આ સ્મેલ લઈ લે ભૂંડ એટલે ત્યાંથી પાછું વળી જાય છે અને ઇલેક્ટ્રિક ઝાટકા છે એ તો એને અડે ટચ થાય પછી જ એ ત્યાંથી જાય છે અને વધારે ભૂંડ હોય તો એ વાયર પણ તોડતા જાય છે. તો જેમ બને એમ આનો ઉપયોગ કરો, ખૂબ સારો એવું રિઝલ્ટ પણ આવે છે. અને મિત્રો, કોઈ પણ તમારો બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે પ્રશ્ન પૂછી શકો છો. કોઈ પણ તમારો બીજો પ્રશ્ન ખેતીને લગતો હોય તો, એટલે ત્યાંથી પણ તમને માહિતી જડી જશે. એટલે મિત્રો, ખાસ કરીને આ ભૂંડ માટેનો જ વીડિયો હતો અને આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.